અંકલેશ્વરમાં આજથી ભક્તોના દુખડા હરનાર માં દશામાતાના વ્રતનો પ્રારંભ થયો છે. માઈ ભક્તોએ 10 દિવસ સુધી શ્રદ્ધાભેર માતાજીની મૂર્તિની સ્થાપના કરી ભક્તિમાં લીન બનશે. 10 દિવસ સુધી માતાજી ભક્તોના ઘરે નિવાસ કરશે. અંકલેશ્વર તાલુકા સહિત શહેરમાં આજે અમાસથી 10 દિવસનું આતિથ્ય માણવા દશામાતાની સવારી આવી પહોંચતા ભક્તિસભર માહોલ સર્જાયો છે. ભક્તોએ વાજતે ગાજતે દશામાતાની પ્રતિમાની ખરીદી કરી ઘરે પધરામણી કરાવી હતી અને 10 દિવસ માટે વિધિવત દશામાતાની પ્રતિમાઓનું સ્થાપન કરી માઈ ભક્તોએ દશામાના વ્રતનો આસ્થાભેર પ્રારંભ કર્યો છે. 10 દિવસ સુધી ભક્તો દશામાતાની ભક્તિમાં લીન રહેશે. ભક્તોની દશા દૂર કરનાર મા દશામાના વ્રતનો પ્રારંભ તથા 10 દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી, જેમાં માઈ ભક્તો ભક્તિમાં વિલીન થશે.
દશામાનું મંદિર અહીંયા આવેલું છે અંકલેશ્વર. વર્ષોથી દશામાના મહિમા બહુ મોટો છે. જેવી જેને શ્રદ્ધા તેવું તેને ફળ. અમે 10 દિવસ આનંદથી, તન મન ધનથી દશામાનું વ્રત કરીએ છીએ. લોકો પણ વ્રત અહીં કરે છે. દશામાના દર્શન કરી લોકોને લાભ મળે છે, ફાયદો થાય છે. મારા 10 વર્ષ પહેલાં મારા ઘરવાળીએ મારા માટે વ્રત લીધું હતું. આ વખતે 10 વર્ષ અમારા પૂરા થાય છે. જેવો જેનો મહિમા એવું દશામાં ફળ આપે છે. 10 દિવસ લોકો ઉપવાસ એક ટાણા કરીને દશામાની પૂર્ણ પ્રેમથી, ભાવથી ભક્તિ કરે છે ને એવું દશામાં એમને ફળ આપે છે. બોલો દશા માત કી જય.